પાણી અમારું જ્યારે પતી જાય ને ત્યારે અમારો એક જ સહારો હોય છે પેટ. મેં ગઈકાલના બ્લોગમાં કીધું કે આશ્રમમાં રોકાણા, તો પછી આ 5 સ્ટાર હોટલ ક્યાંથી આવી? હા, આ કેટલી ને આવું બધું આવ્યું ક્યાંથી? આવું બધું આવું ક્યાંથી આવ્યું? હે, આ બધું ક્યાંથી આવ્યું? જલ્દીથી કમેન્ટ કરો, આ બધું ક્યાંથી આવ્યું? તમને ક્યાંથી ખબર હોય મિત્રો? પરંતુ આપ સૌને ગઈકાલની આખી વાત હું કરું છું. ગઈકાલ રાતે અમે વાંકાનેર આશ્રમ પાસે હતા. એક અમારા ચાહક મિત્ર, હવે તો અમારા ખાસ મિત્ર પણ છે, કેપી પટેલ કરીને, જે મોરબીના છે, હતા રાજકોટ. ગઈકાલ રાતે એ હતા રાજકોટ, મોરબીના છે. ભાઈ ઉપર ફોન આવતા હતા કે ભાઈ સેવા કરવાનો મોકો આપો. એટલે અમે જે સાયકલ છે ને, સાયકલ જ્યાં અમે આશ્રમે રોકાણા હતા ને, કહો છોકરા ગઈકાલના બ્લોગમાં બોલતા હતા, અમારી સાયકલ તો ત્યાં જ છે અને અમે હાલ તો અત્યારે છીએ મોરબીમાં. અહીંયાથી અમારે 40 કિલોમીટર પાછળ એ ભાઈ એમને કારમાં મૂકવા આવશે, ત્યાંથી અમે યાત્રા આગળ કરીશું. અહીંયા જવાનું છે, પણ સાયકલ અમારી ત્યાં છે, એટલે યાત્રા તો ગાડી આમાં ટ્રાવેલ કરાય નહીં. એટલે એ ભાઈનો ભાવાર્થ એવો હતો, ભાઈની લાગણી અમારી સાથે એવી હતી ને, આમ જાવ ગયો ભાઈ મોગલમાને ખૂબ માને છે. અને અમે ભાઈએ ચોખ્ખું કીધું કે ભાઈ મોગલ નામ પડ્યું ને એટલે પછી પૂરું એમ. એટલે કહેવાય ને, માતાજી કોઈક ના કોઈક રૂપમાં આવીને મદદ તો કરી જ દે છે. જય માતાજી. બાકી આ જો, આ છે આપણું મોજીલું મોરબી, આ છે આપણી રૂમ. ગઈકાલે અહીંયા રોકાણા હતા. ઓલમોસ્ટ સવારના અત્યારે વાગી ગયા છે 8 જેવા, 8:15 જેવા થઈ ગયા છે મિત્રો. તો ચાલો હવે આપણે તો ફ્રેશ થઈ ગયા છીએ જોરદાર. અને હવે કેપીભાઈ પટેલ કોણ છે એ તમારે જાણવું હોય ને, એ આવે જ છે અહીંયા, તો આપણે એને મળી લઈએ અને પછી આપણે જઈએ આપણા સફર તરફ. જેમ મિત્રો 8:15 થઈ ગયા છે, જેમ બને તેમ જલ્દી અમારે અમારી સાયકલ પાસે પહોંચીને આગળની યાત્રા કરવી પડશે. અહીંયાથી 40 કિલોમીટર દૂર, એટલે માની લો ને અડધી પોણી કલાક થશે કારમાં, પણ સાયકલમાં અહીંથી ત્યાંથી અહીંયા આવતા કદાચ 2-3 વાગી શકે છે. કાંઈ નહીં મિત્રો, માતાજી ભાઈને ખૂબ જાજુ આપે. ચાલો હમણાં ભાઈ અહીંયા આવશે અને ભાઈ સાથે વાતચીત કરીએ, ભાઈ કોણ છે બધું તમને કહીએ, બરોબર? જય માતાજી. બહુ બે લોકો બહુ ઝાઝા બે.
હર હર મહાદેવ, જય માતાજી.
હર હર મહાદેવ, જય માતાજી. લો મિત્રો, મેં હમણાં વાત કરી ને તમને, આ કેપી ભાઈ આપણા, આ આપણા હિરેનભાઈ મજામાં ને? જો કીધું નાસ્તો લઈને આવ્યા, ખબર જ હતી. હા મિત્રો, આ છે આપણા કેપી વાત, જે આપણે વાત કરી કેપી ભાઈ આપણે ક્યાં તમે?
મોરબીમાં પંચાસર રોડ.
અને અમારા વ્યુઅર્સ વિશે શું કહેવા માંગો છો?
બસ તમારા વ્યુઅર્સને ઢેર સારી આવીને આવી તમે આ યાત્રા કરો અને તમને આવો
અને એમ તો છે મિત્રો, કેપી ભાઈ છે ને આમ vlog શૂટ કરે છે પણ મૂકતા નથી, ખાલી એવું છે. શૂટિંગ કરીને એડિટિંગ કરીને ખાલી ફોનમાં રાખે પણ મૂકતા નથી. ચાલો મિત્રો, થોડો નાસ્તો કરીને ઓલમોસ્ટ ઘણું લેટ થઈ ગયું છે, એટલે માનો ને અમે 10:30 આજુબાજુ પહોંચી જશું. મંદિર ત્યાંથી જેમ બને એમ જલ્દી અહીંયાથી તો આગળ જ નીકળવાનું છે, પણ આજ રોડે આવવાનું છે. ચાલો નાસ્તો કરી લઈએ. શું છે નાસ્તામાં?
પૌવા.
પૌવા છે મિત્રો. ચાલો ખાઈ લઈએ અને પછી જઈએ આગળ. જય મા મોગલ.
જય મા મોગલ.
ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ સાયકલ પાસે, ત્યાંથી યાત્રા શરૂઆત કરશું. તો આ કેપી ભાઈ ની હિરેનભાઈ અમને બેગ નથી લેવા જતા, એ હવે બહુ ખોટું થાય છે.
હાવ નો કયો એનો મારે.
અને ચાલો મિત્રો, જલ્દીથી જઈએ સાયકલ પાસે અને જેમ બને તો જલ્દી આજે અંતર વધારે કાપીશું. જોઈએ એ લોકો ભાઈ લાગતું નથી મારી એવરેજ આવે.
અરે મોરબી સુધી જ ભાઈ પહોંચવા જેવું, હજી રાતે મોરબી જ રોકવાના પાછા.
ના ના, મોરબી થી આગળ તમે નીકળી જ જવાનું છે.
તો તમે હસો અહીંયા આવી જાવ ભાઈ.
મિત્રો વાંકાનેરમાં મિત્રો અમે છે ને આ હતું આશ્રમ મહાદેવ ભોળિયાનાથના દર્શન કર્યા અને હવે અહીંયાથી નીકળી ગયા છીએ. આપણા કેવીભાઈ અહીંયા મોકલાવા છે હિરેનભાઈ, અને આ તમામ બાળકો સાથે ગઈકાલે ખૂબ આનંદ કર્યો. જય માતાજી. હવે જય હો આગળ. જય મા મોગલ. બોલો કે જય મા મોગલ. હવે મિત્રો સાયકલ એકદમ સામાન એમ તો કેબીભાઈ કહે છે સામાન મૂકી ગયો અંદર, પરંતુ અમે કીધું અમે સાથે જ રાખ્યું. અને ચાલો મિત્રો, હવે આપણે જઈએ અહીંયાથી આગળ. જય માતાજી. મિત્રો આપણે ત્યાંથી તો નીકળી ગયા છીએ અને હવે આપણે જો જઈએ છીએ આપણે વાંકાનેર તરફ, વાંકાનેરથી મોરબી, મોરબીથી ભચાઉ તરફ, ભચાઉથી કબરાઉ. અમે 28 તારીખે રાત્રે અથવા તો 29 તારીખે સવારે કબરાઉ માં મોગલમાના ધામે પહોંચી જશું. કેવું ભાવિકભાઈ? મન તો પ્રયાસ કરશું કે જેમ બને એમ તેમ જલ્દી પહોંચી 28 રાતે, પરંતુ હવે જોઈએ છીએ. જય માતાજી.
જય માતાજી.
અને અમારું જ્યારે પતી જાય ને ત્યારે અમારો એક જ સહારો હોય છે પેટ્રોલ પંપ. ત્યાં મિત્રો પાણી ભરી લીધું છે ને હવે આપણે જઈએ છીએ મિત્રો હિરેનભાઈ જે કાલે કેપી ભાઈની સાથે હતા એમની ઓફિસ આવે છે રસ્તામાં, ત્યાં બપોરા કરશું અને રાતે પણ એની સાથે હશું. અને ખાસ વાત તો એક છે, પછી કહું હવે આગળ. અત્યારે તો આગળ જઈએ. ચાલો ભાવિકભાઈ સાયકલમાં જોવે છે, સાયકલ ને કે ખાલી 100 કિલોમીટર છે હવે.
મિત્રો, હવા સાથ છોડી દે છે.
હવે સાથ છોડી દઈ છે એમ કાંઈ નહીં.
બીજું બધું તો શું વધે કા?
હા હાલો જઈએ, હાલો મિત્રો, હાલો ચાલો જઈએ. જય માતાજી. મિત્રો ઓલમોસ્ટ વાગ્યા છે બપોરના 2. અને જો મિત્ર નામ શું તમારું? મુંજાજો મુંજાજો, કઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે છે ને જમી લીધું છે, સરસ મજાનું જમવાનું હતું. અત્યારે આપણે હિરણભાઈની ઓફિસે આવ્યા છે, જેમની ઓફિસ. એ હિરણભાઈ, તમે કામકાજ શેનું છે?
વી બેલ્ટની ડીલરશીપ છે.
અચ્છા, એટલે તમારે કાંઈ પણ બેલ્ટ વિશે માહિતી જોતી હોય તો મળી શકશો. મારી તમારો વિષય નથી એટલે મને આઈડિયા નથી કાંઈ. ક્યાં છે દુકાન તમારી?
આ રે આપણે અંદર હજી શિફ્ટ કરી એટલે નામ ચેન્જ નથી, હજી લખ્યું નથી.
એ બાકી છે મિત્રો મોરબીમાં, બરોબર.
ચાલો મિત્રો, હવે આપણે થોડી વાર બેસીએ પછી આગળનું સફર જઈએ. હિરેનભાઈની ઓફિસે બેઠા હતા, હવે અહીંયાથી આપણે છે નીકળી જાય છીએ. અને હિરેનભાઈ કહે છે કે આપણે છે ને મીઠું પાન ખાતા જઈએ. અહીં મીઠું પાન ખાઈએ અને જલ્દીથી આગળના સફર તરફ નીકળી જઈએ. ચાલો ફટાફટ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? ને ત્યાંથી નીકળી ગયા છીએ. હજી આપણું મીઠું પાન ખાવાનું બાકી છે, મારા બેગમાં પડ્યું છે, પછી હું ખાઈ. પણ એ પહેલા આપણે એક ભાઈ, નામ શું તમારું?
ગૌતમ.
ગૌતમભાઈ પોતે બ્લોગ બનાવે છે અને કચ્છ એક પેજ પણ ખૂબ સારું ઇન્સ્ટાગ્રામમાં અપડેટ આપે છે. એ આ ભાઈ પોતે છે ને જતા હતા ચોટીલા સ્પેશિયલ છે ને, આમ અમને ગોતતા ગોતતા જ આવતા હતા. ભાઈને અમને ખૂબ આનંદ થયો. બાકી જય માતાજી.
અમને ખૂબ આનંદ થયો તમને મળીને.
શું કહેવા માંગો છો અમારા વ્યુઅર્સને તમે?
બસ અમે એટલું કહીએ કે આપણા રોહિતભાઈને તમે સપોર્ટ કરજો, જેટલો સપોર્ટ કરો એનાથી વધારે સપોર્ટ કરજો. અને ભાઈ બહુ સારી મહેનત કરે, સાયકલ લઈને યાત્રા કરે. અને આજુ પેલું તમારા કચ્છમાં આવ્યા એટલે અમારી ફરજ બને કે ભાઈને સપોર્ટ કરવાની.
હા હા હા
બસ.
મિત્રો, કહેવાય ને Kach નહીં દેખા તો કુછ નહીં દેખા. આપણને ભાઈ મળેલા હતા ને મિત્રો, થોડાક જ આગળ આવ્યા ને બીજા ભાઈ મળ્યા છે. અને કહેવાય ને મોરબી તો કેવું હોય ખબર છે, મોજીલી મોરબી હોય, મોજીલો મોરબી, અને ત્યાંના લોકો મોજીલા હોય. ખૂબ પ્રેમ મળ્યો છે મિત્રો, ખૂબ જ સારું એવું છે. આની માણસાઈ ખૂબ જ અમને ગમી છે. અને કહેવાય ને Gujarat રાજ્ય છે ને, Gujarat રાજ્યમાં કાંઈ પણ જગ્યાએ તમને વાંધો જ ન આવે. એટલે આ ભાઈ જો એ છે આગળ કાંઈ પણ કામકાજ હોય તો અમને કહેજો. પણ કહેવાય ને માતાજી હારવાર છે, કાંઈ વાંધો નહીં. ભાઈ નામ શું તમારું?
રવિભાઈ.
રવિભાઈ. અને શું કામકાજ કરો છો અને ક્યાંના છો?
રિક્ષા ચલાવું.
અહીંયા છો ને મોરબીના?
અહીંયા મોરબી લક્ષ્મીનગર જ.
મોરબી, અચ્છા, સારું સારું. મને ખૂબ આનંદ થયો. જય માતાજી.
જય માતાજી.
હવે અમે આગળ વધીએ.
હા, કઈ કામકાજ હોય તો.
સારું ચાલો, જય માતાજી, હર હર મહાદેવ. થોડાક આગળ આવ્યા હતા, અહીંયા એક બાબા મેરી અથવા તો માતાજીનું મંદિર છે, ત્યાં થોડા બેઠા હતા. હવે અહીંયાથી જ્યાં અમારે રોકાવાનું છે અહીંયાથી 7 કિલોમીટર છે. ત્યાં આપણા કેપી પટેલ હવારે મુલાકાત થઈ હતી અને આપણા હિરેનભાઈ ત્યાં આવે છે. ચાલો હવે જઈએ. માતાજી મિત્રો, તમને વિચારતા છો કે આ બધા રોજો શું હોટલો રાખે છે, બહુ રૂપિયા આવો મહિના લાગે હે? પણ મિત્રો એવું નથી, અમને તો છે ને પેલો હમણાં ટેવાઈ ગયેલા, પણ આ મારા કેપી પટેલ છે ને માનતા જ નથી, આમ છે ને માનતા જ નથી. હું અને આને કાંઈક કયો હવે
શું કહેવાનું હોય ભાઈ,
મિત્રો કે આપણા મિત્ર છે કેપી પટેલ, ગઈકાલે પણ હોટલ બુક કરી હતી, આજે પણ જો અહીંયા સુવાનું છે ને આવતીકાલે તો સાંજ સુધીમાં અમારે કબરાઉ પહોંચી જશો આરામથી. ને આ છે આપણા હિરેનભાઈ. હે આ હોટલનું શું છે ભાડું શું છે તો કયો અમને એમ થોડા હાલે.
ભાડું ન કહેવાનું, મફત ભાઈબંધ નહીં યાર.
ના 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 ના,
પણ તમે જોયું નહીં, નામ દીધું તમને, કાંઈ માગ્યું?
હા
આઈડી પ્રૂફ કાંઈ માગ્યું?
હા, પણ કાંઈક તો આપ્યું જ હોય ને.
આપણા ખાસ ફ્રેન્ડ નહીં, કાંઈ દીધું નથી. તમારે હારે અમે આવ્યા, કાંઈ આપ્યું નથી ભાઈ.
હા, એ તો ખબર છે અમને. હાલો મિત્રો, બાકી હવે આજે તો આપણે મેગી ખાવાના નહીં?
મેગી ખાવા તમારા હાથની બનાવે.
ચોક્કસ ચોક્કસ મિત્રો. હાલો માતાજી મિત્રો, ઉપર એક ગેમ છે ને પબજી રમ્યા, પછી રમ્યા હતા લૂડો. એ આયરું કોણ?
ભાઈ.
ભાઈ સૌથી પહેલા આ ભાઈ હિરેનભાઈ હતા, બીજો નંબર આપો ને ત્રીજો નંબર કેપી પટેલનો. તો હારા હવે ભાઈ અમને ન્યૂ ટ્રીપ પર લઈ જાય એના ખર્ચે. હા કે આયા વ્લોગમાં આયા.
Thailand, Thailand, Thailand.
અને અત્યારે અમે તો અહીંયા નાસ્તો વાસ્તો થોડોક કરી લઈ. મિત્રો, તો આપણા કેપી પટેલ અને હિરેનભાઈ ગયા છે ઘરે. હવે તમને ખબર પડે અડી ગઈ છે, અમે ફૂલ જમી લીધું છે. જમીને અહીંયા ગેમ રમ્યા પછી ગયા ઘરે અને થોડી વાર ગીત પણ ગાયા, પિયાનો પણ વગાડ્યો, ખૂબ આનંદ કર્યો. આજનો વ્લોગની પૂર્ણાવત અહીંયા થાય છે. આજે અમે જોયું તો સરસ મજાની અહીંયા હોટલ બુક કરી છે. શું આમ ભાઈની ભાવના છે, અમને ખૂબ જ ગમે છે. આમ અમે વિચાર્યું નહોતું એ કરતાં 100 ગણી વધારે અમારી કેર તમને સાચવે છે. એટલે આમ ખૂબ લાગણી સાથે બંધાઈ ગયેલા છે ભાઈ, અમને પણ ખૂબ એની સાથે મજા આવે છે. બસ I hope કે આપણને બ્લોગ સારો લાગ્યો હશે. બ્લોગ સારો લાગ્યો હોય તો જલ્દીથી 5 લોકોને શેર કરતા આવજો. હર હર મહાદેવ, જય શ્રી રામ.